નમસ્કાર, નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ આઠ ની અંદર વિષય ગણિત, એમાં પણ ચેપ્ટર નંબર નવ એટલે કે માપન. માપનમાં પણ આજે આપણે જોઈશું સ્વાધ્યાય નવ પોઈન્ટ બે દાખલા નંબર ત્રણ થી પાંચ. અગાઉના વિડીયોમાં આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ બે ના દાખલા નંબર એક થી બે અને એની પહેલા આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ એક આખું જોયું છે. એ દરેકના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપને આપેલી છે, આપ ત્યાંથી તે વિડીયો જોઈ શકો છો. હજી સુધી નથી જોયો તો જોઈ લેજો, પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ અપાવવા માટે ઉપયોગી થશે. બરાબર છે? બાકી વિડીયો લાઈક કરજો, વિડીયોમાં કોમેન્ટ કરજો, તમારા દોસ્તો મિત્રો સુધી આ મેક્સિમમ વિડીયો શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ચાલો હવે શરૂ કરીએ ડાયરેક્ટ આપણે સવાલ નંબર ત્રણ. ખોટો સમય ન બગાડતા સીધું જ સવાલ પર ફોકસ. શું આપ્યું? એક એવા સમઘનની બાજુનું માપ શોધો કે જેનું પૃષ્ઠફળ છસો સેમી સ્ક્વેર હોય. અહીંયા સમઘનનું પૃષ્ઠફળ આપ્યું છે, તે માટે આપણને સમઘનના પૃષ્ઠફળનું સૂત્ર આવડવું જોઈએ. સમઘનનું પૃષ્ઠફળ કેટલું આપ્યું છે? છસો સેન્ટીમીટર સ્ક્વેર. તો અહીંયા લખવાનું સમઘનનું પૃષ્ઠફળ બરાબર છસો સેન્ટીમીટર સ્ક્વેર. ઓકે, ચાલો. તેથી સમઘનના પૃષ્ઠફળનું સૂત્ર સિક્સ એલ સ્ક્વેર બરાબર છસો. તેથી એલ સ્ક્વેર બરાબર છસો ના છેદમાં છ. છ ડાબી બાજુ ગુણાકારમાં, જમણી બાજુ જાય એટલે છેદમાં, એટલે કે ભાગાકારમાં જતા રહેશે. ચાલો, છસો છે ત્યાં લખાય છ ગુણ્યા સો, છ છ ઉડી જાય, તેથી એલ સ્ક્વેર બરાબર મળશે સો. ક્લિયર છે? ચાલો, તેથી એલ બરાબર, જો અહીંયા વર્ગ છે, સામે જાય એટલે શું થઈ જશે? વર્ગમૂળ. વર્ગમૂળમાં સો. એલ બરાબર સો નું વર્ગમૂળ દસ સેન્ટીમીટર. આપણી પાસે શું માંગ્યું છે તે લોકોએ? કે એવા સમઘનની બાજુનું માપ શોધો. તો બાજુનું માપ તો લખવાનું અંતે આમ બાજુનું માપ બરાબર કેટલું આવશે? દસ સેન્ટીમીટર. ક્લિયર? આ થઈ ગયો તમારો જવાબ. જે ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર ચાર. સરસ મજાનો સવાલ છે, જોજો કે રૂખસારે એક મીટર, બે મીટર, એક પોઈન્ટ પાંચ મીટર માપવાળી પેટીને બહારથી રંગ કર્યો. જો તેણે પેટીના તળિયા સિવાય બહારની તરફ બધે રંગ કર્યો હોય તો તેને કેટલા પૃષ્ઠફળમાં રંગ કર્યો હશે? હવે વિચારો, સીધું ને સિમ્પલ. રૂખસારે શું કર્યું ભાઈ?
તો રૂખસારે પાંચ જગ્યાએ રંગ કર્યો. જો પેટી છે, આ પેટી દેખાય તો એક બાજુ, એની પાછળની બીજી બાજુ, ઉપર, નીચે, ડાબી, જમણી, તો ટોટલ છ બાજુ થઈ. એમાંથી તેને શું લખ્યું? તળિયા સિવાય, પેટીના તળિયા સિવાય બહારની તરફ બધે રંગ કર્યો. મતલબ કે ટોટલ છ સપાટીમાંથી એક સપાટી ગઈ, વધી કેટલી સપાટી? તો પાંચ સપાટીમાં રૂખસારે રંગ કરેલો છે. ક્લિયર છે? આપણે અહીંયા પાંચ સપાટીનું પૃષ્ઠફળ શોધવું પડે. તો આપણે પાંચ સપાટીનું શોધવું હોય તે માટે આપણને ખબર પડે કે સાહેબ ચાર સપાટી માટે તો તમે અમને પાર્શ્વ પૃષ્ઠફળની વાત કરી હતી. લંબઘનના પાર્શ્વ પૃષ્ઠફળની વાત થાય એટલે આ એક સપાટી, પાછળની બીજી સપાટી, જમણી સાઈડની ડાબી સાઈડની, ટોટલ ચાર સપાટી થઈ. તો પાર્શ્વ પૃષ્ઠફળનું સૂત્ર છે એની અંદર એક છતને એડ કરવાની. તો છતનું ક્ષેત્રફળ કેટલું થાય? એલ ગુણ્યા બી, કારણ કે જે નીચેનું તળિયાનું થાય એ જ છતનું થશે, એટલે ત્યાં શું બનશે? એલ ગુણ્યા બી. ચાલો લખવાની શુભ શરૂઆત કરીએ આપણે. અહીંયા એલ બરાબર બે મીટર. અહીંયા પહેલા તો એક મીટર આપ્યું, તમે બે કેમ લખ્યું? આકૃતિ પરથી સ્પષ્ટ થાય છે કે પેટીની લંબાઈ બે મીટર છે, પહોળાઈ એક મીટર છે, ઊંચાઈ એક પોઈન્ટ પાંચ મીટર છે. ચાલો એલ બરાબર બે મીટર, બી બરાબર એક મીટર, એચ બરાબર એક પોઈન્ટ પાંચ મીટર. પેટીમાં રંગ કરેલા ભાગનું પૃષ્ઠફળ, પેટીમાં રંગ કરેલા ભાગનું પૃષ્ઠફળ બરાબર પાર્શ્વ પૃષ્ઠફળ શું હતું આપણું? કૌંસમાં ટુ એચ કૌંસમાં એલ પ્લસ બી, આપણું પાર્શ્વ પૃષ્ઠફળ હતું. તો આ ચાર સપાટીનો કાર્યક્રમ ત્યાં પૂરો થાય તો પાંચમી સપાટી એડ કરવી પડે. આપણે ઉપરની જે છત છે એને એડ કરવી પડે. તો ચાર સપાટીનું અહીંયા કામ પૂરું થાય છે, પાંચમી સપાટીને એડ કરું છું તો પાંચમી સપાટી એડ થાય એટલે લખાય પ્લસ એલ ગુણ્યા બી, કારણ કે પાંચમી સપાટી એટલે છત એટલે છત એટલે આ એક રીતનો લંબચોરસ આકાર થાય. અહીંયા એલ અને આ બી આકાર. ઓકે, આમ પેટી પ્રમાણે જો તમને એવું લાગે પણ ઓરિજિનલ આ રીતનો આકાર હશે, લંબચોરસ એલ અને બી. ક્લિયર? સમજાણી વાત? ચાલો આ મેન વસ્તુ અહીંયા અત્યારે જે રિમૂવ કરું છું તે સમજવાની ટ્રાય કરજો કે સાહેબે પાંચ કેમ લખ્યું? કારણ કે છ સપાટીમાંથી ઉપરની સપાટી રાખી છે, નીચેની કાઢી છે, તો ચાર તો હતી જ, છ એડ થઈ એટલે પાંચ સપાટી તળિયું ગયું એટલે છઠ્ઠું ગયું. એટલું યાદ રાખજો.
હવે તો આપણી પાસે કિંમતો છે, કિંમતો મૂકવાના કે ટુ એચ એટલે કેટલા? એક પોઈન્ટ પાંચ ગુણ્યા એક પોઈન્ટ પાંચ, એલ એટલે બે, બી એટલે પ્લસ એક, પ્લસ એલ એટલે બે, બી એટલે એક, બરાબર. જો એક પોઈન્ટ પાંચ ગુણ્યા બે ત્રણ, બે ને એક ત્રણ, પ્લસ બે એકા બે, ત્રણ તેરી નવ પ્લસ બે, નવ પ્લસ બે એટલે અગિયાર centimetre square, sorry metre square આવશે. એકમમાં ખાસ ધ્યાન રાખજો, એકમમાં શું કરવાનું છે? ખાસ ધ્યાન રાખવાનું છે. અગિયાર મીટર સ્ક્વેર જવાબ. આ જવાબ થયો. અંતે હજી ફાઇનલ આન્સર લખો તો લખાય. આમ રૂખસારે, કોણે? રૂખસારે અગિયાર મીટર સ્ક્વેર પૃષ્ઠફળમાં રંગ કર્યો હશે. વાત સમજાય છે? આ રીતે લખવાનું, બરાબર છે? આ આપણો ફાઇનલ આન્સર જવાબ થઈ જશે. ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર પાંચ શું કહે છે કે ડેનિયલ એક લંબઘન આકારના ઓરડાની દિવાલને અને છતને રંગ કરે છે. ફરી પાછી લાઈન વાંચી રહ્યો છું. પ્રશ્ન પાંચ છે, લાઈન વાંચો. ડેનિયલ એક લંબઘન આકારના ઓરડાની દિવાલ અને છતને રંગ કરે છે. આનો અર્થ પણ રૂખસાર વાળા જેવો થયો. સારી દિવાલ ને છતને રંગ કરે છે, ઓરડો છે, રૂમ છે. રૂમના ક્યારેય તળિયાને કોઈ રંગ ન કરે ભાઈ. ક્યાં ક્યાં ટાઇલ્સ બેસાડી હોય કે લાદી હોય ત્યાં રંગ થાય નહીં. ચાલો, જેની લંબાઈ, પહોળાઈ ને ઊંચાઈ ક્રમશઃ પંદર મીટર, દસ મીટર અને સાત મીટર છે. રંગના એક ડબ્બામાંથી સો મીટર સ્ક્વેર ક્ષેત્રફળ પર રંગ કરી શકાતો હોય તો ઓરડાને રંગવા માટે કેટલા ડબ્બા રંગ જોઈશે? ચાલો, તો આપણે લંબઘન આકારના ઓરડાની દિવાલ અને છતના રંગ કરવાનો મતલબ પાંચ બાજુ. તો જે રીતનું રૂખસારનું સૂત્ર હતું એલ આવડો two H L plus B plus L B, same to same સૂત્ર કોનું આવશે? ડેનિયલનું આવશે. ચાલો, તો જોતા જઈએ લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. એલ બરાબર પંદર મીટર, બી બરાબર દસ મીટર, એચ બરાબર સાત મીટર. ક્લિયર? ચાલો આગળ લખતા જઈએ. આપણે ઓરડાના ઓરડાને દિવાલને રંગ કરેલો અથવા તો ઓરડાને રંગ કરેલા ભાગનું પૃષ્ઠફળ, ઓરડાને રંગ કરેલ નું પૃષ્ઠફળ બરાબર. કેટલી સપાટીને કરે? પાંચ સપાટીને રંગ કરે છે. એટલે સૂત્ર શું બને? ટુ એચ કૌંસમાં L plus B plus L B. યાદ આવ્યું સૂત્ર કેમ બન્યું? પહેલા તો આપણે પાર્શ્વ પૃષ્ઠફળનું સૂત્ર લખવાનું, ઓરડાની ચાર દિવાલનું, ચાર દિવાલનું ભેગું થઈને લખાય પાર્શ્વ પૃષ્ઠફળનું મળે ચાર. અહીંયા ચારે ચાર દિવાલનું ક્ષેત્રફળ એટલાની અંદર આવી ગયું. એ સિવાય છત એડ કરવાની, તો આપણે આ લખ્યું છતનું ક્ષેત્રફળ એડ કર્યું. એ કહે છે એલબી જે એડ કર્યું, એલબી જે એડ થયું, આ આ શેનું સૂત્ર એડ થયું છે આપણું? આ છતનું, છતનું ક્ષેત્રફળ એડ થઈ રહ્યું છે. ક્લિયર થાય છે? આગળ જોઈએ, આપણે રકમ જ મૂકવાની છે, બરાબર. ટુ એચ એટલે સાત, એલ એટલે પંદર, બી એટલે દસ, પ્લસ એલ બી એટલે પંદર ગુણ્યા દસ, બરાબર. બે ગુણ્યા સાત ગુણ્યા પંદર પ્લસ પંદર પ્લસ દસ એટલે પચીસ પ્લસ પંદર ગુણ્યા દસ એકસો પચાસ. આગળ જોવો, ચાલો, પચીસ દુ પચાસ. સાહેબ તમે ગુણાકાર કેમ નો કરી નાખો? બે સત્તા. હવે જોવો શાંતિ, પચીસ દુ પચાસ, પચાસ ગુણ્યા સાત તો સાત પંચા પાંત્રીસ, પાછળ લાગે શૂન્ય. પચીસ દુ પચાસ, પચાસ ગુણ્યા સાત, પાંચ સત્તા પાંત્રીસ, પાછળ લાગે શૂન્ય, તો ત્રણસો પચાસ પ્લસ એકસો પચાસ, તો કેટલું થઈ જશે અહીંયા સરવાળો આનો ટોટલ? પાંચસો મીટર સ્ક્વેર. આપણો જવાબ આ નથી, આપણો જવાબ તો એમ કીધું કેટલા ડબ્બા રંગ જોઈશે. જો સો મીટર સ્ક્વેર ક્ષેત્રફળ પર રંગ કરી શકાતો હોય કેટલા ડબ્બામાંથી? એક ડબ્બામાંથી. તો એ લખાય સો મીટર સ્ક્વેર ક્ષેત્રફળ પર રંગ કરવા જરૂરી ડબ્બા બરાબર કેટલા આવશે? એક. બરાબર છે? જરૂરી ડબ્બા કેટલા આવશે? એક. આપણી પાસે તો કેટલા મીટર સ્ક્વેર છે? પાંચસો મીટર સ્ક્વેર ક્ષેત્રફળ પર રંગ કરવા જરૂરી ડબ્બા બરાબર કેટલા? પાંચસો એકા પાંચસો છેદમાં સો, બે બે મીંડા વયા ગયા, પાંચના છેદમાં એક, કેટલા ડબ્બા આવે? પાંચ ડબ્બા. તો શું લખાશે? આમ જે લખવાનું, તો ઓરડાને રંગ કરવા માટે કેટલા ડબ્બા જોઈશે? પાંચ ડબ્બા જોઈશે. આમ ઓરડાને રંગ કરવા માટે પાંચ ડબ્બા જોઈશે. થાય છે ક્લિયર? આપણો આ જો ક્લિયર. ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ અતિ ઉપયોગી એવી ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન આવી ગઈ. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક આપને આપેલી છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, અને એ ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી ડાઉનલોડ કર્યા બાદ તમને મળશે નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ. ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું. આવા અદ્ભુત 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 લાભ મળી રહ્યા છે. તમારા મનને ગમે તેવા લાભ છે, તમને જરૂર પડી શકે તેવા લાભો છે. તો તમારે આનો ઉપયોગ કરવાનો છે, ભૂલવાનું નથી. તમારા દોસ્તો મિત્રોને પણ આની જાણ કરવાની. અરે વાહ, અહીંયા આપણું solution આ દાખલા નંબર ત્રણ થી પાંચ સ્વાધ્યાય નવ પોઈન્ટ બે પૂરું થાય છે. તમારી કાંઈ પણ ક્વેરી હોય કોમેન્ટની અંદર જાણ કરજો. તમને મજા આવે તો પણ કોમેન્ટની અંદર જાણ કરજો. ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી હું આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.